અહીંયા વરસાદને કારણે કીચડ આવી ગયું છે અને પગમાં પણ અળવાના છીએ, એટલે થોડી તકલીફ રહેવાની છે. તો એ બાબા રામદેવના શરણે જઈએ તો. જય માતાજી દોસ્તો, આજે જઈ રહ્યા છીએ અમે રામદેવ પીરના ધામ ભાકડીયાલ મુકામે, જ્યાં રામદેવ પીરનું પ્રખ્યાત મંદિર આવેલું છે અને વેલદાસ બાપુને ત્યાં હજારો લોકો આવતા હોય છે આજે નેજા લઈને. અને ત્યાં તમામને મનોકામના પૂર્ણ થાય છે. જ્યાં જે લોકો માટે, પુત્ર માટે કે ગમે તેના માટે જો લોકો શ્રદ્ધા રાખતા હોય છે અને એ શ્રદ્ધા તમામને પૂરી થાય છે. એટલે આજે અમે પણ ભાકડીયાલ જઈ રહ્યા છીએ વેલદાસ બાપુના ધામ રામાપીરના ધામે નોમના દિવસે. એટલે 3 કિલોમીટર જેવા ચાલ્યા છીએ અને ધીમે ધીમે એક એક લોકો વધતા જાય છે. બીજા બધા લોકો સાધનની અંદર એટલે ટ્રેક્ટર ટ્રોલીની અંદર આવવાના છે અને અમે એટલા જણા હજી ચાલતા જઈએ છીએ. કુલ 10 કિલોમીટર જેવું ચાલવાનું છે. 11 વાગ્યા છે, 3 કિલોમીટર ચાલ્યા છે અને અમારા ગામનો એ ગૌચર સુધી પહોંચ્યા છીએ. ગામ સાઈડમાં રહી જાય છે. જો ટાવર દેખાય ત્યાં ગામ છે. પેન્ટ ઊંચું ચડાઈને ચાલવું પડશે કીચડની અંદર. ગામડાની અંદર આ તકલીફ રહેતી હોય છે. અમારે મુકેશભાઈ આયા છે જળ સેવા કરવા માટે. 6 કિલોમીટર ચાલીને વિશ્વમાં લેવા બેઠા છે અને આમ મારા ખાસ મિત્ર મુકેશભાઈ સારી સેવા કરે છે ગામની અંદર. અને અમારા ગામના છેલ્લો ક્ષેત્ર છે તે આવીને બેઠા છે 6 કિલોમીટર. અહીંથી હવે ભાકડીયાલ ગામ ચાલુ થાય છે. હજી 3-4 કિલોમીટર ચાલવાનું છે. અહીંયા ચા પાણી કરીને આગળ નીકળીશું. બસ. આજે મોસમ પણ ખૂબ સારી છે અને ગઈકાલે વરસાદ બહુ હતો તો ખેતરમાં પાણી પણ ભરાઈ ગયા છે અને જો મોર પણ ઉડતો જાયરો છે. સુંદર મોસમ છે, પ્રકૃતિ ચારે કળાએ ખીલી ઉઠી છે. અને અમારા ગામડાની અંદર લોકો બધા ખેતરમાં ગામમાં રહેતા હોય છે. આ જો મકાન બનાવેલા છે, અહીંયા બધા ખેતરોમાં રહે છે અને વાતાવરણ પણ સુંદર છે. બાજરી પણ આ સાલ સારી છે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ તે છે કે ખેતરની અંદર, જે ખેતરની અંદર રામદેવપીરનું મંદિર આવેલું છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અત્યારે આવી રહ્યા છે. નેજા અને ધજા સાથે આવી રહ્યા છે. તમને આગળનો લુક પણ બતાવી. તો ભગત બાપુ અહીંયા બેઠા છે અને બધા લોકો અહીંયા પ્રસાદ ચડાવતા હોય છે, એમના દર્શન કરવા આવતા હોય છે અને પગે લાગતા હોય છે. આ મંદિર છે, મંદિરની અંદર બહુ જ ટ્રાફિક છે, બહુ લોકો ટ્રાફિક થઈ ગયો છે, ભીડ છે અને ઘણા બધા લોકો આવતા હોય છે અહીંયા ભગત બાપુના શરણે અને રામાપીરના શરણે. જો ભજન સત્સંગ પણ ચાલુ છે અહીંયા.
રામાપીરના બહુ પુષ્કળ નેજા આવ્યા છે અહીંયા. લોકો પગપાળા નેજા લઈને અહીંયા આવતા હોય છે, મોટી સંખ્યામાં આવ્યા છે લોકો અને નેજા પણ ઘણા બધા આવ્યા છે. પબ્લિક પણ બહુ આવી છે રામાપીરના શરણે અને નેજા પણ ઘણા બધા હતા. જો પબ્લિક પણ પુષ્કળ હતી, જોરદાર મેળો ભરાયો હતો રામદેવ પીરનો. અને ત્યાંથી હવે રિટર્ન ટ્રેક્ટરમાં નીકળ્યા છીએ. ટ્રેક્ટર ઘરનું છે એટલે બધી ફેમિલી સાથે ટ્રેક્ટર લઈને રિટર્ન પાછળથી આવ્યા હતા. ટ્રેક્ટર લઈને ઘરે નીકળ્યા છીએ હવે ટ્રેક્ટરમાં બેસીને. ત્યાંથી પાકડિયાલથી ઘરે આવી ગયા છીએ અને છોકરાઓ પણ બધું લઈને બેસી ગયા છે, ચવાણું, કેળા, અને હું પણ કેળા ખાઈ રહ્યો છું. આ બધા જો કેળા અને પાપડી ચવાણા ખાઈ રહ્યા છે. નરપત, નરપત, આ બાજુ શું ખાય તું? કેળા? આમ જો, આમ જો. ચલો, જય માતાજી, મળશું નેક્સ્ટ વિડીયોમાં.